આવતીકાલથી ગણેશ ઉત્સવની ઉજવણી થનાર છે ત્યારે લોકો શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે ગણેશ મહોત્સવની ઉજવણી કરી શકે માટે પોલીસ તંત્ર દ્વારા ચાપતો બંદોબસ્ત શહેરમાં રહેશે જે સંદર્ભે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે આવતીકાલથી ગણેશ મહોત્સવની ઉજવણી થનાર છે આ તહેવાર અતિ મહત્ત્વનો તહેવારોએ વડોદરા શહેર પોલીસે મહિના અગાઉથી આયોજન કર્યું છે જેના ભાગરૂપે મૂર્તિકારો પંડાલના આયોજકો સાથે ડીજે સંચાલકો સાથે સ્થાનિક લોકોના અગ્રણીઓ સાથે પ્રતિનિધિઓ સાથે બેઠક ચર્ચાઓ સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની તૈયારીઓ થઈ ચૂકી છે મંડળો સાથે બેઠક કરી ટ્રાફિક વ્યવસ્થા આંતરિક મેનેજમેન્ટ માટે સ્વયંસેવકો ફાયર સુરક્ષા પોલીસ સાથે સંકલન કરવા જણાવ્યું છે સુરક્ષા સંદર્ભે પણ અન્ય વિભાગો સાથે તૈયારીઓ સ્થાપના અને વિસર્જન માટેની મહત્વની ચર્ચાઓના આયોજનો થયા છે અસામાજિક તત્વો સામે પણ કાર્યવાહી કરાઈ રહી છે બંદોબસ્ત દરમિયાન સીસીટીવી બોડી કેમેરાનો ઉપયોગ થઈ રહ્યો છે સાયબર પેટ્રોલ વધાર્યું છે પોલીસ અધિકારી કર્મચારી બંદોબસ્તમાં ખડેપગે રહેશે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ પાર્ટી ધાબા પોઈન્ટ ઉપર રિઝર્વ તરીકે વજ્ર વરુણ સ્પેશિયલાઇઝ ટીમ તૈયાર રહેશે ટ્રાફિક મેનેજમેન્ટ માટે પણ ટીઆરબી જવાનોની મદદ લેવાશે વિવિધ આયોજન દ્વારા તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તેવી તૈયારીઓ કરાઈ છે લોકોને પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવા તથા જરૂરી સૂચનાઓનું પાલન કરવા પોલીસ તંત્રને સહકાર આપી તહેવારની ઉજવણી કરવા અંગે પણ તેમણે જણાવ્યું હતું સમગ્ર બંદોબસ્ત સહિતની કાર્યવાહી સંદર્ભે તેઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શરૂ થનાર છે આ તહેવાર વડોદરા શહેરમાં એક અતિ મહત્ત્વના તહેવાર હોવાના કારણે આપણા મહિનાથી અડવાન્સ પ્રિપેરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે પંડાલના આયોજકો સાથે ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે ને સ્થળીય સ્થાનિક લોકોના કોમ્યુનિટી સાથે પ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી તૈયારીઓ વિગતવાર ચૂક્યા છે જ આપણે મોટા મોટા આયોજકો સાથે આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડિટેલ મેં આપણા સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રકશન પણ પૂરું પાડે છે અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગી ટુ પંડાલ ચલાવનાર જે આયોજકો છે આ પાસેથી લાઇસન્સ મેળવી ચૂક્યા છે મહત્વમાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે આજે છવ્વીસ તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક મહોલ્લાઓમાં હાઉસિંગ કોપરેટિવ સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે આ પણ સંપન્ન થનાર છે

અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો સાથે સંકલનના મુદ્દાઓને ધ્યાન રાખીને કરી છે ને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ કમ્યુનિટી ડાયલોગ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનો આપણા ક્રેકડાઉન એક્ટિવિટી ઇન્ક્લુડિંગ બુટ લેગર્સ ગેમ્બલર્સ નોન ક્રિમિનલ્સ એમને સામેનો આપણા જે પ્રિવેન્ટિવ ડિટેશન હોય તરી પાર કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે પાસેથી જામીન મળવાનું હોય આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે કાર્યવાહી કરી છે આ સીસીટીવી બોડી ડ્રોન કેમેરાના પણ ઉપયોગ કરવામાં આવશે ત્યારે આપણા કમાન્ડ એન્ડ કન્ટ્રોલ સેન્ટર સાથે આપણે જે થાઉઝન્ડ નાઇન પ્લસ કેમેરાઓ પીએમસીના આપણા વિશ્વાસ અંતર્ગત સ્થાપિત કરેલા પાંચસો થી વધારે કેમેરાઓ સાતસો પચાસ જેટલા બોડી કેમેરા એમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને કેમેરા મેપિંગ કરી પણ ઉપયોગમાં છે સાથે સાથે સાયબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ્સ સક્રિય બની જતા હોય છે એવા તત્વો ઉપર વાંચ રાખવા માટે આપણા સાયબર પેટ્રોલ વધારી છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ મીડિયા અને અન્ય જે

સમગ્ર ત્યુહાર દરમિયાન આ કંપનીઓ પણ તૈનાત રહેશે સાથે સાથે ડીસીબી પીસીબી એસઓજી અને ટ્યુઆરટીના જે ટીમો છે વ્યૂહાત્મક સ્થળોએ એમના પ્રેઝન્સ ડોમિનેશન પણ ચાલુ રહેશે તમામ તૈયારીઓ ઉપરાંત પણ કેટલાક રિસ્કને પોટેન્શિયલ પોસિબિલિટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી ઉપર રિઝર્વ તરીકે વરુણ અને એન્ટી રેડ કિટ સાથે સ્પેશિયલાઇઝ ટીમ પણ તૈનાત રહેશે જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવીએ તે માટેનું આપણા સરસ આયોજન કરીશું ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ પણ એક ઇસ્યુ છે તો કેટલાક વિસ્તારોમાં

શહેર પોલીસ અને અન્ય તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવે છે તમે ટ્રાફિકના જે નોટિફિકેશન છે આને પણ ધ્યાને રાખો બિનજરૂરી જે કઈ ગીચવાળા વિસ્તારમાં જઈને આડેધાડ પાર્કિંગ કરવાનું વગેરે એવોઈડ કરો અને પોલીસ વિભાગ અને આયોજકો તરફથી જે રીતે તૈયારીઓ કરવામાં આવી છે આયોજન કરવામાં આવ્યું છે અને ધ્યાને રાખીને તારે દર્શન માટે નીકળો છો ની ને સિટિઝન હોય કે બાળક હોય કે મહિલા હોય કે દિવાંગો હોય સારી રીતે દર્શન થઈ શકે તે માટે આયોજન છે તો સુરક્ષા કર્મીઓ પોલીસ અધિકારી કર્મચારીઓ એમના સાથે પણ તમે અનકલન માં રહો સાથ સહકાર આપો જેતી કરીને આ એક મહત્વપૂર્ણ સિક્યુરિટી જે ઈવેન્ટ છે અને આપણે સુંદર રીતે સંપન્ન કરી શકીએ આ રીતે તમે Please, support and coordination extended